RAJKOT જિલ્લાના ઉપલેટાની સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ઉપલેટામાં VIRAL રોગચાળાએ માથું ઉચક્યું છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં દર્દીઓની સંખ્યા સાડા છસોથી સાતસો પર પહોંચી ગઈ છે. પહેલા સાડા ત્રણસોથી ચારસો દર્દીઓની ઓપીડી રહેતી હતી. તાવ, ઉધરસ, શરદી સહિતના VIRAL રોગના દર્દીઓએ માથું ઉચક્યું છે, ત્યારે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધતા સિવિલ હોસ્પિટલ તંત્ર પણ એલર્ટ પર છે. મેડિકલ ઓફિસર, દવા, ઇન્જેક્શન સહિત મેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફને ચોવીસ કલાક સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ ગરેજા, કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ અને ઓફથેલ્મિક સર્જનના જેમ કામ કરું છું. અ, અત્યારે અમારે પેશન્ટમાં ખૂબ વધારો જોવા મળે છે. યુઝ્યુઅલી અમારા સાડા ચારસોથી પાંચસોની જે ઓપીડી થતી હોય જનરલ, એ અત્યારે અમારે સાડા છસોથી સાતસો ઓપીડીની પેશન્ટ જોવા મળે છે, જેમાં ખાસ કરીને અમારે પેશન્ટ શરદી, ઉધરસ, તાવના જ હોય છે. જેમાં VIRAL તાવ જે હોય છે એના જ મેઇન કેસીસ હોય છે આપણે અત્યારે. એટલે એનાથી બચવા માટે આપણે અ, ઠંડુ ઓછું ઠ- ખાવું, બહારનું ઠંડુ પીવું ઓછું, બરાબર, અને એકબીજાથી થોડું આપણે જે કોવિડ ટાઈમમાં જેમ થોડુંક ડિસ્ટન્સ રાખતા હતા એ થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરી શકીએ અત્યારે. આના માટે આપણા હોસ્પિટલમાં સ્ટાફ એ પૂરો પૂરો છે અને આપણે જે ટ્રીટમેન્ટ આપવા માટે દવાઓ છે એ પણ પૂરી જથ્થામાં અત્યારે અવેલેબલ છે. એટલે કંઈ પણ તકલીફ આપણે જણાય, શરૂઆત એ થતી હોય તો વહેલા આવીને સારવાર કરાવી, તેનાથી આપણે આગળ જતા તકલીફ વધારે ના થાય. આ VIRAL યુઆરટીઆઈ કહેવાય, એટલે VIRAL ઇન્ફેક્શનના લીધે આપણું જે ગળું હોય છે, ફેરેન્જાઇટિસ ને બધું થાય, એમાં શરદી, ઉધરસ, તાવ થઈ છે ને એમાં પીડિયાટ્રિક પેશન્ટ પણ ઘણા વધારે આવે છે અત્યારે. ઇમરજન્સીમાં પણ રાત્રે પણ આપણે ચોવીસ કલાક ચાલુ જ રહે છે, જેમાં પેશન્ટ શરદી, ઉધરસ, તાવ ને એના જ મેક્સિમમ હોય છે અત્યારે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.